ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ માસના વ્રત વિશે આપણે રોજ નવી વાત લઈને આવીએ છીએ. ત્યારે બોળચોથની વાત કર્યા પછી આજે આપણે નાગપાંચમની વાર્તા કરીશું અને એના નિયમો અને કયા દિવસે છે એની પણ વાત કરીશું. નાગપાંચમનું વ્રત છે એ આપણે જો ભલા ભાવે કરીએ તો નાગદેવતાની કૃપા આખું વરસ આપણા ઉપર રહે છે.
હવે આપણે જોઈએ કે એક પ્રણાલી છે એ પાંચમ ઉજવવાની. ચોથના દિવસે રાત્રે રોટલો કરી અને માતાઓ રાખી દે છે. બીજા દિવસે પાંચમના દિવસે નાગદાદા છે એનું ચિત્ર પાણિયારામાં દોરે છે. 5, 7, 9, 11 એવી રીતે ઊભા નાગદેવતાનું ચિત્ર બનાવે છે અને ત્યાં બાજરાની કુલેર કરી અને નાગલા ચડાવી અને કુલેરનો પ્રસાદ ધરાવે છે. અને એ દિવસે બાજરાના લોટની કુલેર કરી અને ખાંડમાં બનાવવાની હોય છે, એ કુલેરના 5 લાડવા વાળે છે અને એ 5 લાડવા નાગદાદાને પ્રસાદ સ્વરૂપે ધરે છે. પછી સાંજે એ લાડવાનો પ્રસાદ લઈ અને રોટલો જમે છે. પણ આખો દિવસ ગાયની કોઈ વસ્તુ એટલે કે ગાયના દૂધનું દહીં, છાશ એવું કંઈ ખાવામાં આવતું નથી. બધું જ ભેંસના દૂધનું બનાવીને ખાય છે. રોટલા સાથે દહીં પણ ભેંસના દૂધનું જ બનાવેલું ખાય છે. આ પ્રણાલી છે એ વર્ષોથી ચાલી આવે છે, પણ અત્યારે દરેક પ્રાંતમાં પોતપોતાની રીતે કોઈ આ પાંચમ મનાવતું હોય છે. તો આપણે પાંચમ વિશે આ માહિતી મેળવી જે ચાલી આવે છે. તો આપણે બધા પાંચમને આવી રીતે ઉજવીએ અને નાગદેવતાની કૃપાને પ્રાપ્ત કરીએ.
તો પહેલાં આપણે નાગપાંચમની વાર્તા કરીએ. એક ડોશીમા હતા, તેને 7 દીકરા. આ સાતેય દીકરાઓને ડોશીમાએ પરણાવેલા. સાતેયની વહુઓ ઘેર. પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ નહીં, એટલે એને બધા અવારનવાર મહેણા મારે અને નબાબી કહી અને સતત અપમાનિત કરતા જ રહે. એટલું નહીં પણ એની પાસે ઘરના મોટાભાગના બધા કામ કરાવે અને કામ કર્યા પછી જે ઘરમાં હોય તે જ ખાવાનું, વધારે કંઈ અડવાનું નહીં. એવામાં ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી અને સાતેય દીકરા સાતેય વહુ બધા જમવા બેઠા. ત્યારે એમને બધા કહે છે કે તું ઊભી થા અને અમને બધાને પીરસી દે, તારે છેલ્લે જમવાનું.
એટલે એ ઊભી થાય છે. બધાએ જમી લીધું એટલે સાસુએ એને બૂમ મારી, એ નબાપી જા, જે વધ્યું છે ને એ ખાઈ લે અને બધા વાસણ લઈ અને નદીએ જઈ અને સાફ કરીને લાવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારા માટે કંઈ હશે જ નહીં, એમાં ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી હતું, અંદર થોડી પૂરી વધેલી. એ પૂરી ખાય અને એ બધા વાસણ લઈ અને નદીએ જાય છે. નદીએ જતાં એને એમ થાય છે કે કોઈના વાસણમાં એઠું હશે ને તો એ ખીર હું ચાખી લઈશ. એને પણ ખીર ખાવાનું ખૂબ મન હતું. નદીએ જઈ તબડકામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. એ વાટક્યો એણે ઝાડ પાસે મૂકી દીધો અને વિચાર્યું કે બધા વાસણ સાફ કરી નિરાતે થાક ખાવા બેસું ત્યારે આટલી ખીર હું ખાશ. એમ કરી એ વાસણ સાફ કરે છે. એ દરમિયાન ઝાડ નીચે એક મોટો રાફડો છે અને એણે વાટક્યો તે રાફડાની બાજુમાં મૂક્યો છે. એ રાફડામાંથી નાગણી આવી અને ખીર ખાઈ ગઈ અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખી અને બેઠી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, મારા જેવી દુખિયારી આ ખીરને ખાઈ ગઈ હશે. જેવું મારું પેટ ઠર્યું એવું ખાનારીનું પણ ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી, એ આ શબ્દો સાંભળી ગઈ અને એ બહાર આવી અને કહે છે, બેટી, તારા ભાગની ખીર તો હું ખાઈ ગઈ, શું તને ઘરે ખીર નથી મળી? આ સાંભળી નાની વહુની આંખમાંથી આંસુ આવી ગયા. રડતા રડતા એ બોલી, હે નાગણીમાં, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોઈ પાસે જઈ અને મારું દુઃખ રડવું હોય તો કોઈ છે જ નહીં. મને સાસરીમાં પૂરું ખાવાનું મળતું નથી. આખા ઘરનો ઢસડો મારે એકલીને કરવો પડે છે અને ઉપરથી મેણા ટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આ સાંભળી નાગણીને દયા આવી એટલે એણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારા સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે અમારા રાફડા પાસે આવી ને કંકોત્રી મૂકી જજે, એટલે હું આવી અને ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણો ઉટકી અને ઘરે આવે છે. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી. થોડા દિવસો વીતી ગયા. અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એની જેઠાણીએ એને મહેણું માર્યું, આ નબાપીને વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા, એને કોણ છે તે અહીં આવશે? પણ નાની વહુએ એને કંઈ જવાબ ન આપ્યો. એ તો કંકોત્રી લઈ છાની માની નાગણી માતાના રાફડા આગળ જઈ અને મૂકી આવી અને વિનંતી કરતી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની સાસુ એને સંભળાવતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયા આવવાના છે અને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરી અને હીરાના ચીર અને સોના રૂપા અને હીરાના ઘરેણાં લઈ અને આવી પહોંચ્યા. અને ખરેખર એમની લાપસીના આંધણ મૂકવા પડ્યા ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ મૂકશો નહીં. એટલે સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરી કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવા આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. નાની વહુને ખોળો ભર્યો એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા એ જોઈ એના સાસરિયાની આંખ ફાટી રહી. ખોળો ભરાઈ ગયો અને પછી નાગણી માતા બોલ્યા, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વળાવીશું. અને એની સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટી, તું જરાય ડરતી નહીં, તું અમારી પાછળ પાછળ આવ. ભલે નાગદાદા, કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર મજાનો રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈ નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. એની ઉપર નાની વહુને બેસાડી નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવી એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવીએ નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું, જો બેટી, સવાર, બપોર અને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વાગશે એટલે એનો અવાજ સાંભળી તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું. ભલે, નાની વહુએ કહ્યું. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો. એની મા આઘી પાછી થઈ એવામાં એના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડી અને તરત જ પેલા ચારેય નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું દેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈ પેલો નાનો છોકરો તો ડરી ગયો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ અને એ ઘંટડી એ બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી અને એની બેયની પૂંછડી કપાઈ ગઈ અને તે બાંડિયા બની ગયા.
અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુમારો બાંડ્યા અને બે નાગકુમારો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા, અમે એને કરડીને વેર વાળીશું. પણ નાગણી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાને નાનીઓને મનપસંદ ચીજ વસ્તુઓ આપી અને સાસરી વળાવી. એને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું અહીં આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુની ઉપર ખૂબ ઈર્ષા આવવા લાગી. પણ એમની ઈર્ષા કામ આવી નહીં. નાગદેવે તો એમની દીકરીને 15 ગાયો અને 7 ભેંસો પણ આપી. આથી ઘરમાં એના માનપાન વધી ગયા. જેઠાણીઓ પણ એને પૂછીને જ કામ કરવા લાગી. આમ નાની વહુ છે એને નાગદેવતા ખૂબ ફળ્યા. તો જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારને અને આ વાત સાંભળનારને સૌને ફળજો અને અમારા બધા ઉપર કાયમ કૃપા વરસાવજો. તો ભાઈઓ અને બહેનો, આ હતી નાગપાંચમની વાત, જે તમને ગમી હશે. તો આપણે બધા ભાવપૂર્વક નાગપાંચમનું વ્રત કરીશું અને નાગદેવતાની કૃપા પ્રાપ્ત કરીશું. અને હા, આ ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું કોઈ નવી વાત લઈને. ત્યાં સુધી ધરમ કરમ ચેનલના ભાઈઓ અને બહેનોને જય શ્રી કૃષ્ણ.